શું સાહેબ, અમારે IVF કરાવતા પહેલાં hysteroscopy કરાવવી ખૂબ જરૂરી છે અથવા કમ્પલસરી છે? હું Dr. Jaydev Dhameliya, IVF consultant, infertility specialist, Candor IVF Center, સુરતથી. આજે આપણે વાત કરીશું hysteroscopy કે જે IVF કરાવતા પહેલાં દર્દીઓને કરાવવી કે ના કરાવવી. hysteroscopy ટૂંકમાં સમજાવું તો ગર્ભાશયની અંદરની પરિસ્થિતિ જાણવા માટેની એક દૂરબીનની તપાસ કે જેમાં કોઈ ઓપરેશન કે કશું આવતું નથી, પણ ગર્ભાશયના મુખમાંથી ગર્ભાશયની અંદરની પરિસ્થિતિઓ દૂર ટીવી પર જોવામાં આવતી હોય છે. IVFની સારવાર એ દરેક દર્દીઓ માટે ખૂબ જ આશાવંતી સારવાર હોય છે. ખૂબ મોટી એમને આ હોપ હોય છે કે ભાઈ, હવે આ સારવારથી તો અમને સંતાન થશે જ, પહેલાં જ પ્રયત્નમાં IVFની સારવારમાં રિઝલ્ટ મળે એવું કરવું છે સાહેબ, તો આ hysteroscopy વિશે અમે સાંભળ્યું છે, તો શું કરાવવી ફરજિયાત છે? હિસ્ટ્રોસ્કોપીની સારવાર એટલે કે હિસ્ટ્રોસ્કોપીની તપાસ દરેક દર્દીઓને કરાવવી કમ્પલસરી નથી. જોવા જઈએ તો અમુક ડૉક્ટરો એવું કહે છે કે ભાઈ, દરેક દર્દીઓમાં hysteroscopy કરાવવી ફરજિયાત છે, જ્યારે અમુક ડૉક્ટર્સ એવું કહે છે કે hysteroscopy ફરજિયાત નથી. હું Dr. Jaydev Dhameliya, મારું એવું માનવું છે કે દરેક દર્દીઓને hysteroscopy કરાવવી જરૂરી નથી, કારણ કે એ કોસ્ટ ઇફેક્ટિવ નથી. સોનોગ્રાફીની એટલી સરસ ટેકનોલોજી આવી ગઈ છે, 3D sonography વડે આપણે જાણી શકીએ છીએ કે ગર્ભાશયની અંદરની પરિસ્થિતિ કેવી છે, એટલે કે અંદરની દિવાલ કેવી છે, એને બ્લડ સપ્લાય એટલે કે વાસ્ક્યુલારિટી કેવી છે, અંદર કોઈ પોલિપ, સેપ્ટમ કે કોઈ યુટ્રાઇન એનોમલી છે કે નહીં, આ બધું જો જાણી શકાતું હોય સોનોગ્રાફી વડે અને જો કોઈ પ્રકારની પ્રોબ્લેમ ના હોય તો એવા કેસમાં hysteroscopy કરાવવી જરૂરી નથી. હા, જો સોનોગ્રાફી દરમિયાન આપણને કોઈ ગર્ભાશયની અંદર મસો, પડદો, ગાંઠ કે કોઈ પ્રોબ્લેમ દેખાય તો અથવા તો અંદરની દિવાલ બનતી જ ના હોય તો એવા કેસમાં hysteroscopy કરવી ફરજિયાત છે. પરંતુ જો સોનોગ્રાફીનો રિપોર્ટ તદ્દન નોર્મલ હોય તો એવા કેસમાં hysteroscopy IVF કરાવતા પહેલાં જરૂરી નથી. હા, એક બે સાયકલ ફેલ થઈ હોય અને ઘણી વખત કોઈ જ નિદાન ના મળતું હોય એવા દર્દીઓને અમે સજેસ્ટ કરતા હોઈએ છીએ કે hysteroscopy કરાવીને આગળ વધીએ, પરંતુ પહેલો જ પ્રયત્ન કરતા હોય એવા દર્દીઓને hysteroscopy કમ્પલસરી નથી. મારા આ વિડીયોમાં વધુ વધુ લોકો સુધી શેર કરો અને તમને પણ જો કોઈ ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટ બોક્સમાં અથવા તો અમને કોલ કરીને પૂછી શકો છો અને જરૂર આ વિડીયોને લાઇક કરો, જેથી કરીને અમને આવા videos બનાવવાનો મોટિવેશન મળે, એમ્પાવરમેન્ટ મળે. Thank you.